Student, Theba classes માં ઠેબા મેડમ તમારું સ્વાગત કરે છે અને આજે આપણે સમાજના IMPનો એક વિડીયો લઈને આવ્યા છીએ. આના પછીના બે પાર્ટ પણ બનશે, કેમ કે એક પાર્ટમાં IMP પૂર્ણ ન થાય. એટલે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના આવનારી પરીક્ષા માટે IMP પ્રશ્નો છે તે જોઈ લઈએ. પ્રકરણ 5, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, તેની અંદર પહેલો પ્રશ્ન છે, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. તે પૂછાઈ શકે એવી પૂરેપૂરી 100%ની ગેરંટી છે. પ્રાચીન ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે સમજ આપો. જ્યોતિષશાસ્ત્ર કેટલા વિભાગમાં વહેંચાયેલું છે, તેમાં ભારતના પ્રદાન વર્ણવો. પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો, તે પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. પ્રાચીન ભારતે ખગોળ વિદ્યામાં આપેલું પ્રદાન જણાવો. વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ જણાવો. આ પાંચમા ચેપ્ટરમાંથી આ પ્રશ્નો ખૂબ જ અગત્યના છે, તે જોઈ લેજો. પ્રકરણ 10, ભારત અને તેના કૃષિ વિભાગો. ભારતમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારાના વર્ણન કરવાનું છે. ત્યાર પછી ભારતમાં અર્થતંત્રમાં કૃષિનું યોગદાન વર્ણવવાનું છે, તે જરૂર પૂછાઈ શકે એવો છે. ભારતનો ઘઉંનો પાક તે સવિસ્તર વર્ણન કરવાનો છે. ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ જણાવવાના છે. ત્યાર પછી હરિયાળી ક્રાંતિ વિશે નોંધ લખો, તે પણ ખૂબ અગત્યનો પ્રશ્ન છે. કયા કારણોસર ભારતમાં કૃષિ ક્ષેત્રે પૂરતો વિકાસ સાધી શક્યો નથી? આ બે ચેપ્ટરના મેં IMP મૂક્યા છે અને નકશા પૂર્તિ જે આવવાની છે તમારે ડી વિભાગમાં, તે પણ કયા પાક, કયા ઉદ્યોગો તે પૂછાવાના છે, તે પણ એનું એક વિડીયો લઈને આવવાની છું. એટલે વિદ્યાર્થી મિત્રો, આ જે છે તે પાઠ્યપુસ્તક સામે રાખી અને ટીક કરી લેજો અને તમારી જે આકૃતિમાં પ્રશ્ન પૂછાવાના છે એ આકૃતિ નંબર પણ કહીશ જે પાઠ્યપુસ્તકની અંદર છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના અન્ય વિદ્યાર્થીઓને ફોરવર્ડ કરજો. Like, subscribe and forward.